આજે આપણે ધોરણ 3ના ગણિત ગમ્મતમાં પ્રકરણ નંબર 9મું પહોંચ્યા હતા. એનું નામ છે કેટલી વખત. આપણે ઘણીવાર પૂછતા હોઈએ છીએ, ખબર છે કેટલી વખત? તો એના વિશે કેટલી વખત એટલે શું, કઈ રીતે સંખ્યાને ગણવાની, તો એ આપણે જોઈએ. ચાલો, શું કહે છે? સૌથી પહેલાં પગવાળા પ્રાણીઓ. ધારો કે 5 બકરીઓ છે. જો 5 બકરી દેખાય છે, 1 2 3 4 ને 5, બધા થઈને કુલ કેટલા પગ છે? તો કે એક બકરીના કેટલા પગ હોય છોકરાઓ? 4 પગ. એવી 5 બકરી છે તો 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4, એટલે કે ટોટલ કેટલા પગ થયા? 20 પગ થયા પાંચેય બકરીના. અથવા તો તમે બીજી રીતે શું કરી શકો? સરવાળો પણ કરી શકો, અથવા તો શું કરી શકો? તો કે 5 બકરી છે એને ગુણ્યા સીધા 4 કરવાના, તો કે 5 ચોકને 20, 5નો ઘડિયો આવડે ને છોકરાઓ? 5 ચોક 20, ઘડિયા પાકા કરી લેવાના હો, એટલે આવડી જાય. જો આમ પણ કરી શકો, અથવા તો 4 છે એને 5 વાર સરવાળો કરી શકો. આ બંનેમાં તમારો જવાબ આવશે. ત્યાર પછી હવે કરોળિયાનું પૂછે તો કે કેટલા કરોળિયા છે? જો કેટલા છે? 1 2 ને 3. એક કરોળિયાને કેટલા પગ છે ગણો. હાલો, જો 1 2 3 4 5 6 7 8 પગ છે. એક કરોળિયાને 8 પગ છે, તો 3 કરોળિયાને કેટલા પગ હોય? તો તમે કામ કરી શકો 8 વત્તા 8 વત્તા 8, અથવા તો 3 ગુણ્યા 8 કરી શકો, એટલે 3 અઠ્ઠા 24, અથવા તો 8 વત્તા 8 વત્તા 8 કરો તો પણ કેટલા આવે? 24 જ આવે. 3 કરોળિયા છે, બરાબર, 8 પગ છે, એટલે 8ને 3 વાર લઈ લે, 3 ગુણ્યા 8 કરી નાખીએ એટલે 3નો ઘડિયો આવડતો હોય તો તમને જવાબ આવડી જાય કે 3 અઠ્ઠા 24. ત્યાર પછી શું તમે આ પગવાળા ભાઈને ઓળખો છો? શું કહેવાય આને છોકરાઓ? દરિયામાં વધારે જોવા મળે, દરિયાઈ પ્રાણી છે, શું કહેવાય? ઓક્ટોપસ. આ એક ઓક્ટોપસ છે જે દરિયામાં રહે છે, એને પણ કેટલા પગ હોય? 8 પગ હોય. તો ધારો કે 5 ઓક્ટોપસ હોય, આર્યા જો 5 ઓક્ટોપસ, તો બધા થઈને કેટલા પગ થાય? તો આપણે શું કરશી? 8 વત્તા 8 વત્તા 8 વત્તા 8 વત્તા 8, અથવા તો તમે શું કરી શકો? 5 વખત 8, 5 ગુણ્યા 8, 5નો ઘડિયો આવડે છોકરાઓ? 5 અઠ્ઠા 40, બરાબર, આમ પણ 40 જ આવે, 5 અઠ્ઠા 40 જ આવે, એટલે ટોટલ 5 ઓક્ટોપસ મળીને કેટલા પગ થાય? તો કે 40 પગ થાય. ગણ્યા વગર સંખ્યા શોધો. ફૂલની ક્યારીમાં કુલ કેટલા ફૂલ છે? ફૂલની ક્યારીમાં 4 લાઈન છે ઊભી. જો એક લાઈન, 2 લાઈન, 3 ને 4 ઊભી લાઈન છે. દરેક લાઈનમાં કેટલા ફૂલ છે ગણી જો, 1 2 3 4 5 ને 6, દરેક લાઈનમાં 6 ફૂલ છે, એવી 4 લાઈન છે, બરાબર. તો આપણે શું કરવાનું? 4 લાઈન છે એટલે 4 ગુણ્યા ફૂલ કેટલા છે? 6 દરેકમાં, એટલે 4નો ઘડિયો આવડે, 4 છકને 24, સીધા એમ પણ જવાબ આવે, અથવા તો બધા ફૂલને સરવાળો કરો, 6 વત્તા 6 વત્તા 6 વત્તા 6, તો પણ 24 આવે, બરાબર. એવી રીતે બીજી એ જ રીતે આ કેટલી બોટલ છે? જો બોટલ ગણો, 1 2 3 4, 4 બોટલ છે ને લાઈન કેટલી છે? 1 2 3 4 ને 5 લાઈન છે, દરેકમાં 4 બોટલ છે, બરાબર? એટલે શું કહેવાનું? 5 વખત 4 અથવા તો 4 વખત 5, બરાબર? એટલે કે 5 ચોકને 20 બોટલ ટોટલ થાય. અથવા તો તમે આમ પણ કરી શકો, 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4, 5 વખત 4, બરાબર? એટલે 20 બોટલ ટોટલ થાય. કેટલા ઈંડા છે ગણો જોઈએ છોકરાઓ, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. જો સોરી, આપણે સીધું આમ ગણી, જો 1 2 3 4 5, પહેલામાં 5, એવી રીતે કેટલી લાઈન છે? 1 2 3 4 ને 5 લાઈન છે, એટલે 5 વખત 5 એટલે પચું પચું ને 25, 5નો ઘડિયો આવે ને, 5 ગુણ્યા 5, પચું 25 ને 25 ઈંડા છે. હવે મહાવરો આપ્યો છે, જો વત્તાની નિશાનીનો ઉપયોગ કરીને ફરીથી લખવાનું. ધારો કે 2 ગુણ્યા 5 એટલે શું થાય? 2 વખત 5 અથવા 5 વત્તા 5, તો તમારે આમાં વત્તાની નિશાની કરવાની. 4 ગુણ્યા 18 એટલે શું? 4 વખત શું આવવા જોઈએ? 4 વખત 18 અથવા તો 18 વત્તા 18 વત્તા 18 વત્તા 18, 4 વખત 18 આવ્યા. ત્યાર પછી 3 ગુણ્યા 20 એટલે શું? 3 વખત 20, એટલે અહીંયા 20 વત્તા 20 વત્તા 20. ત્યાર પછી 8 ગુણ્યા 9 એટલે શું? 8 વખત 9, બરાબર? 8 ગુણ્યા 9 એટલે 8 વખત 9 એટલે 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9, બધી જગ્યાએ વત્તા 9 વત્તા 9 વત્તા 9, બરાબર? આ રીતે 8 નવા કેટલા થાય? 72, બરાબર? ઘડિયા આવડવા જાય છોકરાઓ 20 સુધીના. તમને કહો કેટલી વખત? જો 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9 એટલે કે 6 ગુણ્યા 9, 9 છે એ 6 વખત આવ્યા તો 6 નવા 54, 4 છે એ 5 વખત આવ્યા એટલે 5 ચોક 20. ત્યાં એવી રીતે 8 છે 3 વખત આવ્યા તો 3 અઠ્ઠાને 24. ઘડિયા પાક્કા આવડવા જોઈએ. પછી 3 વખત 5 છે એ, સોરી 3 છે એ 5 વખત આવ્યા, 5 તેરીને 15. 30 છે એ 3 વખત આવ્યા, 30 તેરીને 90. 7 કેટલી વખત આવ્યા? 1 2 3 4 5 ને 6 વખત 7 આવ્યા એટલે 6 સત્તાને 72. 12 કેટલી વાર આવ્યા? 1 2 3 4 એટલે કે 4 વખત 12 આવ્યા તો 4 ગુણ્યા 12 ચોકને 48. 6 કેટલી વખત આવ્યા? 1 2 ને 3 એટલે 3 વખત 6, 3 છકને 18. 10 કેટલી વખત આવ્યા? 4 વખત, 4 ગુણ્યા 10, 10 ચોક 40. 2 કેટલી વખત આવ્યા? તો કે 5 વખત, 2 ગુણ્યા 5, 2 પચાને 10. પછી 6 કેટલી વાર આવ્યા? 1 2 3 4 5 6 7, 7 વખત 6 આવ્યા, 7 છકને 42. આ રીતના ગુણાકાર હોય, બરાબર? હવે જો મોટી રકમના ગુણાકાર, રામુએ બિસ્કિટના 4 પડીકા લીધા, દરેક પડીકામાં 4 બિસ્કિટ છે, તો કેટલા બિસ્કિટ લીધા? 4 પડીકા લીધા, દરેક પડીકામાં કેટલા બિસ્કિટ છે? 4 બિસ્કિટ છે, એટલે 4 વખત 4થી ચોકે ચોકે ને 16 બિસ્કિટ લીધા.
વર્ગખંડમાં 12 ડેસ્ક છે. ડેસ્ક એટલે શું? ટેબલ. 12 ટેબલ છે. દરેક ટેબલમાં 4 પાયા છે, બરાબર? તો ટેબલના કુલ કેટલા પાયા હોય? એટલે શું? 12 ટેબલ છે, દરેક ટેબલના 4 પાયા છે, એટલે 4 4 4 4 12 વખત આવે, એટલે 12 ગુણ્યા 4, 12 ચોકને 48. ત્યાર પછી સબીહાએ 3 જોડી ફૂલ લીધા. જો આ છે ફૂલની જોડી, દરેક જોડીમાં 4 ફૂલ છે, બરાબર? એટલે 4 કેટલી વખત આવે? 3 વખત. 4 તેરીને 12. જો તમે સંખ્યા ફેર કરી શકો, તમે આમ 3 ગુણ્યા 4 લખો, 4 ગુણ્યા 3 લખો, જવાબ તો કેટલો આવે? 12 જ આવે. 3 ચોક બોલો કે 4 તેરી બોલો, બરાબર? રેલવેના એક ડબ્બાને 8 પૈડા છે, તો 6 ડબ્બાના કેટલા પૈડા થાય? એક ડબ્બાના 8 પૈડા છે, એવા 6 ડબ્બા કરીએ તો 8 છક કેટલા થાય? તમે 8 છક લખો કે 6 અઠ્ઠા લખો, 8નો ઘડિયો બોલવાનો. 8 એકુ 8, 8 દુ 16, 8 તેરી 24, 8 ચોક 32, 8 પચાસ 40, 8 છકને 48. હવે કેટલી વખત છે? જો એક વખત 2 એટલે 2, અથવા તો 1 ગુણ્યા 2 એટલે 2. 2 વખત 2, જો અહીંયા 2 ને અહીંયા 2, એટલે 2 વખત 2 થયા, એટલે આ શું થાય? 2 ગુણ્યા 2 બરાબર 4. પછી અહીંયા 2, અહીંયા 2, અહીંયા 2, એટલે 2 કેટલી વખત છે? 3 વખત, તો 2 તેરીને 6. અહીંયા 2, અહીંયા 2, અહીંયા 2 ને અહીંયા 2, 2 કેટલી વખત છે? 4 વખત, 2 ચોકને 8. અહીંયા 2, અહીંયા 2, અહીંયા 2, અહીંયા 2, કેટલી વખત છે? 2 5 વખત. ટૂંકમાં 2નો આખો ઘડિયો છે. 2 પચાસ 10. અહીંયા 2 6 વખત છે, 2 બતક 6 6 વખત છે, 2 છકને 12. અહીંયા 1 2 3 4 5 6 7 વખત છે, 2 2 બતક હો, એક નહીં, એટલે 2 ગુણ્યા 7 કરવાના, 2 સત્તા 14. જો બધામાં 2 2 બતક છે. અહીંયા 1 2 3 4 5 6 7 8 વખત છે, 2 ગુણ્યા 8, 8 દુને 16. પછી અહીંયા શું હશે, અહીંયા શું હશે, એ તમારે આગળ ગણીને લખવાનું છે છોકરાઓ, બરાબર છે? થોડુંક તમારે જાતે કરવું પડે એટલે પ્રેક્ટિસ થાય. જો તરુ દેડકો એક વખતમાં 3 પગલાં કૂદે છે. આ દેડકો છે એ એક વખતમાં 3 ડગલા કૂદે છે, એવડો મોટો ઠેકડો મારે, તો કઈ કઈ સંખ્યા ઉપર કૂદતો કૂદતો જશે? જો સૌથી પહેલાં 3 ઉપર જાય, પછી સીધો 6 ઉપર, પછી 9 ઉપર, પછી 13 ઉપર, એમ 3 3 આગળ જતું જવાનું, પછી 15, પછી ક્યાં કેના ઉપર જાય? 3 3 ડગલા છે, સોરી 16 ઉપર, 17, 18 ને 19 ઉપર, પછી 20, 21, 22 ઉપર, એવી રીતે 3 3 ડગલા આગળ કરવાના. જોઈએ 3 એકુ 3, 2 તેરી 6, 5 તેરી 15, આટલા ડગલા ઉપર જશે. 3 તેરી 9, આ બધા ઘડિયા છે. 4 તેરી 12, 6 તેરીને 18, 9 તેરી 27, 7 તેરી 21, 8 તેરી 24, 10 તેરી 30, 11 તેરી 33, 12 તેરીને 36. આ બધું તમારે હવે વધારાનું ગુણાકાર કરવાના છે છોકરાઓ, બરાબર? હું જ બધું કરાવી દઈશ, તમે તો બેઠા બેઠી કોપી જ મારશો ને. જો આ બધા ગુણાકાર એમ જ છે, કેટલા ડગલા કૂદે છે એ તમારે કહેવાનું છે. આ પણ એમ જ છે.
જો મીઠું પાસે કેટલીક લાકડીઓ હતી, એણે એને આવી રીતે ગોઠવી. 1 વખત 5 એટલે 5 થયા, 2 વખત 5 એટલે 10 થયા, 3 વખત 5 એટલે 15 થયા. એટલે એકમાં 1 2 3 4 છે, બરાબર. લાકડી કેટલી છે? 1 2 3 4 ને 5 લાકડી છે. એટલે 4 વખત 5, 2 વખત 5 એમ કરતી ગઈ એટલે આગળ આગળ ગુણાકાર થતો ગયો, બરાબર. પછી તેણે તે લાકડીઓ એકબીજાને કેટલી વખત પસાર કરે છે એ ગણ્યું, તો એને જવાબ શું મળ્યો? 4 વખત 5 એટલે 4 ગુણ્યા 5 એટલે 20, 4 પચા 20. ચાલો 2નો ઘડિયો લાકડીઓની મદદથી બનાવે. હમણાં કેમ આગળ કર્યું? 1 ગુણ્યા 2 એટલે 2, પછી 2 ગુણ્યા 2 એટલે 4, 3 ગુણ્યા 2 એટલે 6, બધાયમાં બબે છે એટલે 4 ગુણ્યા 2 એટલે 8, 5 દુને 10, 6 દુને 12, 7 દુ 14, 8 દુ 16, 9 દુ 18 ને 10 દુ ને 20 છે ને 2નો ઘડિયો. 6નો ઘડિયો બનાવવા માટે તમારે લાકડી અહીંયા દોરવાની છે, બરાબર. હવે જો બધી વસ્તુઓની કિંમત કેટલી? ધારો કે 4 ચોકલેટની કિંમત ખાલી જગ્યા રૂપિયા થાય, 4 ગુણ્યા 2 કરવાના એટલે 8. 3 પેન્સિલ બોક્સની કિંમત ખાલી જગ્યા રૂપિયા થાય, દરેકના 2 રૂપિયા છે, દરેક પેન્સિલ બોક્સના 10 રૂપિયા છે એમ કે છે. તો 3 પેન્સિલ બોક્સ લીધા તો 10 10 રૂપિયાના 3 બોક્સ લીધા એટલે 3 ગુણ્યા 10, 10 તેઈને 30 રૂપિયા થાય. 10 પેન્સિલ બોક્સની કિંમત કેટલા થાય? અહીંયા તો 3 જ લીધા, પણ જો 10 બોક્સ લીધા હોય તો એકની 10 રૂપિયા કિંમત છે, તો 10ની કેટલી થાય? 10 ગુણ્યા 10 એટલે 100 રૂપિયા થાય. પછી 9 ફુગ્ગાની કિંમત, એક ફુગ્ગાની કિંમત જો અહીંયા લખ્યું છે, એક ફુગ્ગાની કિંમત 5 રૂપિયા છે, તો 9 ફુગ્ગા તમે લીધા હોય તો 5 વખત 9 વખત, સોરી 5 વખત 9 કરો, 5 ગુણ્યા 9 બરાબર કેટલા થાય? 9 પચાસ 5 નવા 45, તો 45 રૂપિયા થાય. 5 રમકડાની કિંમત કેટલા રૂપિયા થાય? દરેકના 4 રૂપિયા છે, 4 4 છે એ 5 વખત કરો, 5 રમકડા લીધા છે, એક રમકડાના 4 રૂપિયા, તો 5 રમકડાના કેટલા? 4 પચાને 20 રૂપિયા. 7 મહોરાની કિંમત કેટલી થાય? આવા મહોરા પહેરતા હશો ને તમે રમત કરવા, તો એકના ધારો કે 3 રૂપિયા હોય તો એવા 7 લીધા હોય તમે, તો 3 સત્તાને કેટલા થાય છોકરાઓ? તો કે 21. આ જો પ્રેક્ટિસ માટે ઘડિયા માટે છે. 2 સત્તા 14, જો બધા હું નહીં કરાવું, બરાબર. 4 નવા 36, 5 અઠા 40, 10 છક 60, 5 નવા 45, 3 નવા 27, 5 દુને 10, 3 દાન 30, 2 અઠા 16, 10 અઠા 80. હવે નીચેની પેટર્ન જુઓ અને એને પૂર્ણ કરો. જો ધારો કે 3 6 9, તો તમને વિચાર આવે કે આગળ શું આવે, તો જો 3 3 ઉમેરતા જવાના. આમાં 3 વત્તા કર્યા એટલે 6 થયા, આમાં કર્યા એટલે 9 થયા. ટૂંકમાં 3નો ઘડિયો છે. જો 3 દુ 6, 3 તેરી 9, 3 ચોક 12, 3 પચા 15, 3 છ 18.
અહીંયા 2નો ઘડિયો છે, 2 દુ 4, 2 તેરી 6, 2 ચોક 8, 2 પચા 10, 2 છક 12. અહીંયા 10નો ઘડિયો છે, 10 દુ 20, 10 તેરી 30, તો આગળ શું આવે? 10 ચોક 40, 10 પચા 50, 10 છક 60. 4નો ઘડિયો, 4 દુ 8, 4 તેરી 12, ચોકે ચોકે 16, 4 પચાને 20, 4 છકને 24. 5નો ઘડિયો, 5 દુ 10, 5 તેરી 15, 5 ચોક 20, પચું પચું 25, 5 છક 30. 30નો ઘડિયો, 30 દુ 60, 30 તેરી 90, 30 ચોક 120, 30 પચાસ 150, 30 છક 180 છે. આવી રીતે આગળ તમારે પૂરી કરવાની હોય. હવે જો ગુણાકારનું આખું ઝાડ તમારે પૂરું કરવાનું છે, બરાબર? સમજાઈ ગયું? આ ઝાડવું તમારે કરવાનું છે ગુણાકારનું. બધા થઈને કુલ કેટલા ખાના છે? કબાટમાં 4 ખાના છે, જો 1, 2, 3 ને 4. દરેક ખાનામાં તમે દેખાય 5 ચોપડીઓ, 5 પુસ્તકો છે, તો 4 ગુણ્યા 5 એટલે 20 પુસ્તક થયા. એવી રીતે બીજો દાખલો શું કે છે? એક શર્ટમાં 5 બટન છે, તો 3 શર્ટના કેટલા બટન હોય? એક શર્ટમાં 5 બટન છે, એવા 3 શર્ટ છે, બરાબર? તો કેટલા થાય? 5 તેરીને 15. જો આવા દાખલા પરીક્ષામાં પૂછાય. 4 પંખા છે, દેખાય છે? 1, 2, 3, 4. દરેક પંખાને કેટલા પાંખિયા હોય? આપણા ઘરમાં પંખો હોય એને 3 પાંખિયા હોય, તો 4 પંખા તમે ગણો તો બધાયના પાંખિયા કેટલા થાય? શું કરો તમે? 4 તેરીને 12. પછી એક ખોખામાં 6 સફરજન છે, તો એવા ખોખા કેટલા છે? 1, 2, 3, 4, 5, 6 અને 7 ખોખા છે. તો તમે સફરજન ગણવા બેસો તો કેટલા સફરજન થશે? 6 સત્તા 42. 4 ત્રિકોણને કુલ કેટલા ખૂણા હોય? એક ત્રિકોણને 3 ખૂણા હોય, તો 4 ત્રિકોણ છે તો 3 ચોકને 12, બરાબર? આ ગુણાકાર તમારે કરવાનો. ધારો કે જો 8 તેરીને 24, બરાબર? તો અહીંયા 3 અઠ્ઠા તમે ગમે એ રકમ મૂકી શકો, 24. અહીંયા કે કઈ બે સંખ્યાનો ગુણાકાર કરો તો 42 જવાબ આવે? તો કે 6 સત્તા 42. પછી 5ને કેની હારે ગુણાવો તો 40 જવાબ આવે? 5નો ઘડિયો બોલવાનો, 5 અઠ્ઠા 40. કઈ બે સંખ્યાનો ગુણાકાર કરો તો 54 આવે? 6નો ઘડિયો બોલો, 6 નવા 54. કેની હારે 5ને ગુણાવો? 5ના ઘડિયામાં 35 ક્યારે આવે? તો કે 5 સત્તા 35. પછી 6ના ઘડિયામાં 36 ક્યારે આવે? છાંયે છાંયે 36. અહીંયા 10 ગુણ્યા ગમે એટલા લખી શકો, 10 ચોક 40. કેની હારે 9ને ગુણાવો તો 36 આવે, 4 નવા 36. કેની હારે 7ને ગુણાવો તો 28 આવે, 4 સત્તા 28, બરાબર? હવે એકનો ઘડિયો તો તમને આવડે જ. હવે મોટી સંખ્યાના ગુણાકાર. જો વર્ગમાંના દરેક વિદ્યાર્થીને 2 ચોકલેટ આપી, જો વર્ગમાં 34 વિદ્યાર્થી હોય તો કુલ કેટલી ચોકલેટ આપવામાં આવે? બધા વિદ્યાર્થીને તમારી સ્કૂલમાં કોકનો જન્મદિવસ હોય તો કેમ બધા છોકરાઓને ચોકલેટું વેચે? તો બધા વિદ્યાર્થીને 2 2 ચોકલેટ આપી, તો કુલ વર્ગમાં 34 વિદ્યાર્થી છે, તો શું કરો તમે? 2 ગુણ્યા 34, એટલે 34 ગુણ્યા 2નો ગુણાકાર કરો. હવે એના માટે તમને ગુણાકાર આવડવો જોઈએ. 4 આ 2નો ગુણાકાર 4 દુ 8, પછી આ 2નો ગુણાકાર 3 દુ 6, એટલે ટોટલ કેટલી? 68 ચોકલેટું થાય.
ત્યાર પછી જો પ્રવાસમાં દરેક વિદ્યાર્થીને 4 ફળ આપવામાં આવ્યા. બધાને પ્રવાસમાં લઈ ગયા હોય તો તમને નાસ્તો આપે ને સ્કૂલમાંથી, તો ફ્રૂટ આપ્યા બધાને 4 4 ફ્રૂટ. કુલ 23 વિદ્યાર્થી હતા તો કુલ ફ્રૂટ કેટલા થાય? તો પ્રવાસમાં ગયેલા વિદ્યાર્થી કેટલા છે? 23. એક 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 વિદ્યાર્થીને 4 ફ્રૂટ આપ્યા તો 23 ગુણ્યા 4 થાય. તો હવે જો બીજી રીતે કેમ કર્યું છે, 23 ગુણ્યા 4 એટલે 23 વખત 4 થાય. 20 વખત 4 કરો તમે એટલે 80 થાય. એટલે જવાબ છે 80થી વધુ જ આવશે, ખબર પડી ગઈ કેમ કે 23 વખત છે. જવાબ 100થી નાનો હશે. શું તમે કહી શકશો કે જવાબ 100થી નાનો હશે કે કેમ? એના માટે તમારે ગુણાકાર કરવો પડે. કઈ રીતે? 23 ગુણ્યા 4, સીધો ગુણાકાર. 3 ગુણ્યા 4 પહેલાં 4 તેરી 12નો બગડો વધી 1, 4 દુ 8 ને 1 9. જવાબ કેટલો આવ્યો તમારો? 92. જો આ બધો મહાવરો ગુણાકારનો છે, તમારે ઊભા ગુણાકાર કરવાના છે, બરાબર? 22 તેરી કેટલા થાય? તો ઊભો ગુણાકાર કરી લેવાનો. 3 પહેલાં આ બંનેનો ગુણાકાર 3 દુ 6, પછી આ બંનેનો ગુણાકાર 3 દુ 6. એવી રીતે 21 ગુણ્યા 4 છે. જો હું બધાય ઊભા નહીં કરાવું, તમારે જાતે કરવાના. આ બંનેનો ગુણાકાર 4 એકુ 4, પછી આ બંનેનો 4 દુ 8, તો 84 જવાબ, બરાબર? આ રીતે તમારે બધાયના બુકમાં ઊભા ગુણાકાર કરવાના છે. એક ફૂલને 5 પાંખડીઓ છે, એક ફૂલછડીમાં 13 ફૂલ છે, તો એક ફૂલછડીમાં કેટલી પાંખડીઓ છે? એકમાં કેટલી છે? 5 પાંખડી છે, બરાબર? એક ફૂલછડીમાં ફૂલ કેટલા છે? 13 છે. તો એક ફૂલછડીમાં કેટલી પાંખડીઓ હોય? તો સીધો ગુણાકાર 13 ગુણ્યા 5, આમ ઊભો ગુણાકાર. પેલા આ બંનેનો 5 તેરી 15નો પાંચડો અહીંયા રાખવાનો, વધી એક અહીંયા ચડાવવાની, પછી આ બેયનો 5 એકુ 5 ને એમાં એક ઉમેર દેવાનો એટલે 65. એક પુસ્તકને 64 પાના છે, તો એવા 8 પુસ્તક હોય તો કેટલા પાના હોય? પેલા આ બંનેનો ગુણાકાર 4 અઠ્ઠા 32નો બગડો વધી 3, 6 અઠ્ઠા 48નો 3, 49 50 ને 51. સમજાઈ ગયું? એક ભાતમાં 3 ફૂલ છે, કાપડના એક ટુકડામાં આવી 17 ભાત છે, તો કેટલા ફૂલ હશે? તો 17 ગુણ્યા 3. આનો જવાબ તમારે કહેવાનો છે. હવે જો ઘણી બધી વસ્તુઓ ડઝનમાં વેચાય છે, બંગડી ને કેળા તમે જોયું છે ને, ડઝનમાં કેળા લેવા જાય તો એમ કે એક ડઝન આપી દઉં, તો એક ડઝન એટલે કેટલા કેળા હોય? 12 કેળા કહેવાય. હવે યાદ રાખજો, તમને રેકડીવાળો દુકાનવાળો એમ કે કે એક ડઝન કેળા આપું તો વિચારવા ના બેસતા, એક ડઝન એટલે 12 કેળા. તો 23 ડઝન એટલે કેટલા કેળા થાય? તો 23 ગુણ્યા 12. હવે એ કેવી રીતે શોધવું? જો અહીંયા અલગ રીતે કરીને દેખાડ્યું છે. ધારો કે જો શું કરે છે આ લોકો, આમાં સીધો ગુણાકાર પણ તમે કરી શકો. 23 ગુણ્યા 12ને કેવી રીતે શોધવું? 23 એટલે 20 અને 3 થાય. 23 એટલે કોનો કોનો સરવાળો થાય? 20નો ને 3નો. 12 એટલે કોનો કોનો સરવાળો થાય? 10 અને 2નો. તો આવી રીતે ઊભું લખી નાખવાનું, 20 ગુણ્યા 3 ને અહીંયા 10 ને 2, બરાબર? હવે 20 ગુણ્યા 10 એટલે શું થાય? 200. આ બંનેનો ગુણાકાર, બરાબર? 3 ગુણ્યા 10 આ બંનેનો ગુણાકાર, અહીંયા 30. 20 દુ 40 આ બંનેનો ગુણાકાર, 3 દુ 6 આ બંનેનો ગુણાકાર. પછી શું કરવાનું? બધાયનો સરવાળો કરી નાખવાનો. 200 વત્તા 30 વત્તા 40 વત્તા 6, 276 જે આવ્યો તમારો સીધો જવાબ આવી ગયો. સમજાણું? ધારો કે 43 ગુણ્યા 13 છે, તો 43 એટલે શું થાય? 40 અને 13નો સરવાળો કરે 43 થાય. મીંડાવાળી સંખ્યા ગોતવાની એટલે તમને ગુણાકાર સહેલા પડે. 13 એટલે શું થાય? 10માં 3 ઉમેરો તો 13 થાય. તો પહેલી સંખ્યાને આવી રીતે 40 ને 13 ઉપર 3 ઉપર લખવાના, બીજીને 10 ને 3 નીચે. પછી 40 હારે 10નો ગુણાકાર, 40 ગુણ્યા 10 એટલે 400. 3 હારે 10નો ગુણાકાર, 3 ગુણ્યા 10 એટલે 30. એવી રીતે 40 હારે 3નો ગુણાકાર 120, 3 હારે 3નો ગુણાકાર 9. પછી આ બધાનો સરવાળો કરી નાખવાનો એટલે તમારો જવાબ આવે 559. પણ આના કરતાં તમને ઊભા ગુણાકાર સહેલા પડે, બરાબર છે? કઈ રીતે? ધારો કે 42 ગુણ્યા 23 છે, તો સૌથી પહેલાં યાદ રાખજો, જ્યારે બે સંખ્યાના ગુણાકાર આવે ત્યારે સૌથી પહેલાં અહીંયા મીંડું મૂકી દેવાનું. મીંડું મૂકી દેવાનું. હવે ચાલુ ક્યાંથી કરવાનું? આ છેલ્લા અંકથી ચાલુ કરવાનું. 2 દુને પહેલાં આ બેને ગુણાવવાના, 2 દુને 4, પછી આ બેનને 4 દુને 8, પછી વત્તાની નિશાની મૂકવાની. હવે કોનો વારો? આ બંનેને ગુણાવવાના, 2 તેરી 6 અને આ બંનેને 4 તેરી 12. હવે એનો સરવાળો 4 ને 2 6, 8 ને 1 9. બરાબર? આ રીતે જ તમને ગુણાકાર સહેલા પડે. જો ફરી એકવાર સમજાવું બીજો લઈને. 51 ગુણ્યા 13 છે, તો આ બંનેનો તમે ગુણાકાર કઈ રીતે કરશો? પહેલાં તો 0 મૂકી દેવાનું. પહેલાં શું મૂકી દેવાનું? 0. પછી હવે આ બંનેને ગુણાવવાનો. ચાલુ કઈ બાજુથી કરવાનું? આ બંનેને ગુણાવવાના. જો 1 એકુ 1, 5 એકુ 5, પછી આનો વારો 1 તેરી 3, 5 તેરીને 15. હવે આ બધાનો સરવાળો 3ના 3, 5 ને 1 6, 5 ને 1 6. ચાલો, સમજાઈ ગયું? આ રીતે બધા ઊભા ગુણાકાર કરવાના. સૌથી પહેલાં 0 મૂકી દેવાનો, બરાબર? જ્યારે બે સંખ્યાનો ગુણાકાર હોય, ઉપર બે સંખ્યા નીચે બે સંખ્યા, ત્યારે સૌથી પહેલાં 0 મૂકવાનો. ધારો કે આમ છે 54 ગુણ્યા 12, તો સૌથી પહેલાં 0 મૂકવાનો. હવે સૌથી પહેલાં કોનો કોનો ગુણાકાર? 4 એકુ 4, 5 એકુ 5, એકનો આ બંને સાથે ગુણાકાર ઉપરની સંખ્યા. હવે આ બેનો બંને સાથે એટલે 4 દુને 8 અને 5 દુ 10. પછી આ બધાનો સરવાળો 8ના 8 એમને એમ, 4 વત્તા 0, 5 ને 1 6, આ જવાબ. બરાબર? આવી રીતે તમારે બે સંખ્યાના ગુણાકાર કરવાના. હવે આપણે સીધા વયા જાય. બસ અહીંયા તમારું જો આ ચેપ્ટર પૂરું, આ કાંઈ કરવાની જરૂર નથી.
આમાં રંગ પૂરવાનું ને એવું છે. તમારા મનગમતા ઘડિયાને ખાલી જગ્યામાં લખવાનું. તમારો જે ઘડિયો મનગમતો હોય, મને ખબર બધાને 10નો ને 1નો ને એવા ગમે, બરાબર? સહેલાઈથી યાદ રહી જાય, એ તમારે અહીંયા લખવાનો છે. બાકી આપણું અહીંયા ચેપ્ટર પૂરું થઈ. સરસ મજાના ગુણાકાર શીખ્યા. બે સંખ્યાના હોય ત્યારે 0થી સ્ટાર્ટ કરવાનું છોકરા, પ્રેક્ટિસ વધારે કરજો ગુણાકારની હો. ચાલો, અહીંયા આપણે આપણો વિડીયો પૂરો કરી છીએ. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. ત્યાર પછીનું 10મું પ્રકરણ છે છોકરા, હું મારા નેક્સ્ટ વિડીયોમાં લઈને આવીશ. ચાલો, thank you, bye.